હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો હું ઓફિસથી આવી ગયો છું જલ્દી ઘરે અને જલ્દીથી ફ્રેશ પણ થઈ ગયો છું અને મેં જમી પણ લીધું છે. તો અત્યારે ચાલી રહી છે ચૈત્રી નવરાત્રિ, તો બધાને નવરાત્રિના જય માતાજી. અને બીજું કે આજે પૂજાને ઘોડાસરમાં ગરબો છે, તો આનંદભાઈ નીકળી ગયા છે. સવા આઠ વાગે આનંદભાઈ આવી ગયા છે અને અત્યારે વાગ્યા છે આઠ. તો થોડીક વાર પછી હું ધીરે ધીરે કરીને બધો સામાન બહાર લઈ જઈશ અને પછી જેવી આનંદભાઈની રિક્ષા આવી જશે એ બધો જ સામાન નીચે લઈ જવાનો છે અને આનંદભાઈની રિક્ષામાં મૂકવાનો છે અને પછી આનંદભાઈની રિક્ષામાં હું, પૂજા અને મમ્મી ત્રણે જણા જઈશું. ચાલો આપણે જોઈએ કે મમ્મી તૈયાર થઈ ગઈ, કેમ કે મમ્મીને પણ આવવાનો છે આજે. તો હું જાઉં છું અત્યારે મમ્મી પાસે. આપણે જઈ રહ્યા છીએ મમ્મી પાસે. મમ્મી, જય માતાજી. જય માતાજી. મમ્મી, જય માતાજી.
જય માતાજી. કેમ કરી?
તૈયાર થઈ ગઈ?
હા, બોલ.
તૈયાર થઈ ગઈ?
એ તો શુભમ.
તમે લોકોએ જોયું કે મમ્મી જે ફોનમાં બિઝી હતી, તો હવે આપણે જઈએ છીએ. પૂજા શું કરી રહી છે? પૂજા,
બોલ.
શું કરસ તું?
સામાન કાઢી લઈએ ને આપણે બહાર.
હું કાઢી લઉં છું હવે, તું તૈયાર થઈ જા.
બસ તૈયાર થતા શું વાર, પાંચ મિનિટ. હું તને આપું છું.
જોઈ શકો છો કે પૂજા જે છે તે માતાજીનો સામાન બધો કાઢી રહી છે. શું દેખાય છે તમને? ત્યાં માતાજીનો અમે સામાન ગોઠવીએ છીએ અને સ્પેશિયલ ખાણું અમે માતાજી માટે જ રાખ્યો છે, હે ને પૂજા?
હા, એના માટે સ્પેશિયલ બનાવડાવ્યું.
પછી હા, એની માટે મેં સ્પેશિયલ ખાણું બનાવ્યું હતું આ. અને
મારા જયારે મેરેજ નતા થયા ને, મારે મેરેજ થવાની વાર હતી ત્યારે ફર્નિચર બનતું હતું, તો મેં કહી દીધું હતું કે સ્પેશિયલ આ ખાનું માતાજીનું છે, એક આ છે અને ઉપર બી આ બધું છે ને એ બી બધું માતાજીનું જ છે.
અને ઉપરનું પણ માતાજીનું ખાનું છે અને ઉપર પણ કબાટ જે છે ત્યાં પણ માતાજીનો સામાન છે.
અને અહીંયા બધું માતાજીનું જ બધું પડ્યું છે. અને આની નીચે છે ને એ બી મારું કીબોર્ડ છે, એ બી માતાજીનું છે.
હા, બહુ છે. આ નીચે છે એ કીબોર્ડ છે માતાજીનો છે અને બીજું કે આ હિંચકો પણ માતાજીનો છે અને આ સ્પીકર જે છે આ પણ માતાજીનો છે.
સ્પીકર બી માતાજીનું છે.
બધું જ માતાજીનું છે.
આખા રૂમમાં માતાજીનું જ છે બધા એમ.
અમારા આખા રૂમમાં માતાજીનો સામાન છે, નહીં પૂજા?
હા.
હમ જઈ રહ્યો છું મમ્મી પાસે. મમ્મી, રેડી
હા, બોલ બેટા. હો, રેડી રેડી.
થઈ ગયા ને રેડી?
હમ.
આજે આપણે જવાનું છે આનંદના ગરબામાં, મજા આવી જશે નહીં?
હો હો. હો.
તો ચલો, સામાન તો બધો કાઢી લીધો છે નહીં મમ્મી બહાર?
કાલે લેવડાવું બેટા.
ના ના, હવે બસ હમણાં આનંદભાઈ આવશે એટલે પછી નીકળીએ.
બરાબર.
પપ્પા ક્યાં?
પપ્પા વગર ને.
બોલાવવો પડશે નહીં? તો બધો જ માતાજીનો સામાન જે છે તે બહાર મૂકી દીધો છે, જે તમે જોઈ શકો છો. માતાજીનો બધો સામાન જે છે તે બહાર મૂકી દીધો છે. હવે આનંદભાઈની રિક્ષા આવે એટલે બધો સામાન જે છે તે નીચે લઈ જવાનો છે. તો હું રેડી થઈ ગયો છું અને આનંદભાઈ આવી ગયા છે નીચે. તો હું અને પપ્પા હવે જઈએ છીએ, સામાન નીચે લઈ જઈશું અહીંથી લિફ્ટમાં અને પછી બધો જ સામાન જે છે તે રિક્ષામાં ગોઠવીશું. બધો સામાન લિફ્ટમાં મૂકી દીધો છે, જોઈ શકો છો તમે. અને અમે લોકો જઈ રહ્યા છીએ હવે નીચે.
જોઈ શકો છો, બધો સામાન રિક્ષામાં મુકાઈ ગયો છે. આનંદભાઈ આવી ગયા છે. આનંદભાઈ, જય માતાજી.
જય માતાજી.
આનંદભાઈ જે છે તે પૂજા સાથે પહેલેથી છો ને તમે? કેટલા વર્ષ થયા?
હા, લગભગ છ એક વર્ષ થયા.
છ વર્ષ થઈ ગયા. છ વર્ષથી આનંદભાઈ પૂજા સાથે ઢોલ વગાડો છો નહીં આનંદભાઈ?
હા, ઢોલ વગાડું છું અને રિક્ષા પણ ચલાવું છું.
શું તમે કહેશો કે કેવો અનુભવ રહ્યો તમારો?
બહુ સરસ અનુભવ.
સરસ અનુભવ રહ્યો ને?
સરસ.
ખરેખર ચમત્કાર છે નહીં?
હમ.
રિક્ષામાં તો સામાન બધું મેં ગોઠવી દીધો છે, પણ હજી પૂજા અને મમ્મી આવ્યા નથી, તો હું જઈ રહ્યો છું ઉપર જોવા માટે કે હજી કેટલી વાર છે એ લોકોને. અને તમે જોયું કે આનંદભાઈ જે છે તે પૂજા સાથે છેલ્લા છ વર્ષથી છે અને છ વર્ષથી આનંદના ગરબામાં ઢોલ વગાડે છે. તો જોઈએ mummy mummy ready?
Ready ready.
Mummy ready છે. ચલો, પૂજા પણ રેડી થઈ ગઈ છે. અને આ છે માતાજી અમારા બહુચરમાં, જે પૂજાએ લીધા છે સાથમાં. તો ચલો પૂજા, જઈશું આપણે.
હા.
તો આજે પૂજાએ, માતાજી અને મમ્મીએ ત્રણેય જણાએ મેચિંગ કર્યું છે. શું વાત છે, જોરદાર કે બાકી તમારે અચાનક મેચિંગ થઈ ગયું તમારે.
હા. હા.
થઈ ગયું જો મારે. નવરાત્રી ચાલે છે ને માતાજીની એટલે.
<laughs> હા, સારું, ચલો, નીચે આનંદભાઈ રાહ જોવે છે.
હા.
તો હું, પૂજા અને મમ્મી ત્રણે જણા નીકળી ગયા છીએ ઘોડાસર જવા માટે. બરોબર ને પૂજા?
હા.
અમે લોકો નીકળી ગયા છીએ.
આપણે લગભગ છ વર્ષ જેવું તો થયું ને.
હા, છ થયું. બે હજાર ઓગણીસ થી હતા. બે હજાર ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ ના પચીસ. અત્યારે આનંદના ગરબો ચાલુ થવાનો છે, તો એની બધી જ તૈયારી ચાલુ થઈ રહી છે અને હિંચકોની તૈયારી થઈ રહી છે અને પેલી બાજુ આનંદના ગરબો મૂકવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો બધા જ લોકો તૈયારીમાં લાગી ગયા છે અને થોડાક જ સમયમાં આનંદનો ગરબો ચાલુ પણ થઈ જવાનો છે. તો અમે લોકો માતાજીને લઈને તેમના ઘરે જતા હતા ત્યારે તેમને સૌથી પહેલાં જ માતાજીની નજર ઉતારી હતી અને માતાજી ઉપર ફૂલોનો વરસાદ પણ કર્યો હતો. તો હું ત્યાં ઊભી હતી તો મારા ઉપર પણ થોડાક થોડાક ફૂલ પડતા હતા. અને આજે રાત્રે ગરબો હતો એટલે શુભમ પણ તે ગરબામાં આવ્યો હતો.
બોલ મારી બહુચર, બોલ મારી બહુચર. મમ્મી.
અને ગરબામાં બધા જ લોકો ખૂબ જ નાચ્યા હતા અને બધા લોકોને બહુ જ મજા આવી હતી, કેમ કે અત્યારે નવરાત્રિ ચાલી રહી છે તો તેનો આનંદ કંઈક અલગ જ હોય છે. અને આ આ અમારા ગરબામાં યાદગાર એક દિવસ રહી ગયો હતો.
તો અમે લોકો ઘરે પહોંચી ગયા છીએ અને બધો સામાન એની જગ્યાએ વ્યવસ્થિત ગોઠવી દીધો છે મેં. અને આજે ખરેખર બહુ સરસ ગરબો હતો. આજે ઘોડાસરમાં ગરબો હતો અને બહુ સરસ ગરબો હતો. ખરેખર બહુ જ મજા આવી ગઈ. મને તો ઊંઘ આવતી હતી, પણ મારી બધી ઊંઘ ઉડી ગઈ અને માઇન્ડ એકદમ ફ્રેશ થઈ ગયું અને ખરેખર બહુ જ મજા આવી સાંભળવાની. ગરબો ખરેખર બહુ સરસ ગાય છે અને પૂજાનો વોઇસ બહુ સરસ હોય છે. તમે એક વખત સાંભળશો તો તમારા રૂવાટી ઊભી થઈ જશે એવો અવાજ હોય છે અને બહુ જ મજા આવી ગઈ અને શાંતિપૂર્વક અને બહુ જ સરસ એવો ગરબો થયો છે. અને પછી અમે લોકો ત્યાંથી નીકળી ગયા હતા અને અમે ઘરે પહોંચી ગયા. અત્યારે વાગ્યા છે રાતના એક અને હવે અમે લોકો સૂઈ જઈશું. તો આજનો વ્લોગ જે છે તે અહીંયા જ પૂરો થાય છે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે અમારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોને પ્રેસ કરવાનું ન ભૂલતા. તો બધાને જય માતાજી, જય બહુચર.